ઉત્તરાયણ પર્વના દિવસે ઊંધિયું, જલેબી અને ફાફડા ખાવાનો એક અનેરો જ મહિમા હોય છે અને જેથી પાલનપુરમાં ઊંધિયું જલેબીની દુકાનોમાં ખાસ લોકોનો ઘસારો જોવા મળ્યો હતો. આ જલેબીની દુકાનોમાં લોકો ખરીદવા માટે સવારથી જ લાંબી લાઈનોમાં જોડાઈ ગયા હતા. ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવવાની સાથે સાથે જે ઊંધિયા જલેબી અને ફાફડા ખાવાનો જે એક અનેરો જ મહિમા છે તેનો સૌ કોઈ આજે લહાવો ઉઠાવ્યો હતો અને જેથી પાલનપુરના વેપારીઓએ એક દિવસ અગાઉથી જ તમામ તૈયારીઓ કરી દીધી હતી. અનેક લોકો છે તેમને ગરમા ગરમ જલેબી, ફાફડા અને ઊંધિયું મળી રહે તેવા પ્રકારની સરસ મજાની વ્યવસ્થા પણ તમામે ઊભી કરી હતી. અને ત્યારે પાલનપુરના વેપારી પિન્ટુભાઈ પટેલે અમારી સાથે વાત કરી અને અમને જણાવ્યું હતું તે પ્રમાણે આ વખતે ઊંધિયા, જલેબી, ફાફડાની ખરીદીમાં લોકોનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ લોકો ઊંધિયું જલેબી ખરીદવા માટે ખૂબ જ આતુરતા દર્શાવી હતી, ખૂબ જ ઉત્સુક હતા અને ધાબા ઉપર પતંગ ચગાવવાની સાથે સાથે ઊંધિયું જલેબી ખાવાનો, ફાફડા ખાવા પણ લોકોને ખૂબ જ આનંદ આવતો હોય છે. આવા નજારા પણ આપ સૌ જોઈ શકો છો કે કેટલી લાંબી લાંબી કતારો લાગેલી છે. એક દિવસ અગાઉથી જ એટલે કે 13 તારીખથી જ તે દુકાનદારો છે તેમણે જ બધી પ્રકારની તૈયારી કરી દીધી હતી કે જે સવારે વહેલી સવારથી જ જે લાંબી કતાર લાગવાની હતી ઊંધિયા, જલેબી અને ફાફડા માટે, તેમાં કોઈ પણ ગ્રાહકને કોઈ પણ પ્રકારની જે કહી શકાય કે સમસ્યાનો ભોગ ના બનવો પડે અને તેમને વહેલામાં વહેલી તકે ગરમ ગરમ ઊંધિયું, જલેબી અને ફાફડા મળી રહે તેવા તમામ પ્રકારની તૈયારીઓ પણ કરી દીધી હતી. ત્યારે જે મકર સંક્રાંતિનો પર્વ છે તેમાં દાનનું પણ તેટલું જ મહત્વ છે. પતંગ ચગાવવાનો પણ તે લોકો એટલો જ ઉત્સાહભેર આનંદ ઉઠાવતા હોય છે અને ત્યારે પતંગ ચગાવવાની સાથે સાથે ધાબા પર ચડીને જે ગરમ ગરમ ઊંધિયું, જલેબી અને ફાફડા ખાવાની જે અલગ જ મહિમા કહી શકાય તેને પણ આજ સૌ કોઈએ માણ્યો હતો. ત્યારે જે પ્રકારના આપ ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો કે ઊંધિયા જલેબીના માટે પણ ભારે લોકોનો ઘસારો જોવા મળ્યો હતો.
હેપી સંક્રાંતિ મિત્રો, મારા દરેક ગ્રાહક મિત્રો, આજે ઊંધિયું, જલેબી, ફાફડા ઉત્તરાયણના પર્વ નિમિત્તે બહુ સરસ ગરાગી છે. ગત વર્ષને આ વર્ષે કોઈપણ જાતનો ભાવમાં વધારો નથી, ભાવ સેમ જ છે. એમ લાગતું હતું કે થોડી બજાર મંદા રહેશે, પણ શું ખૂબ સારી ગરાગી છે અને દરેક વસ્તુ લોકો મોજથી આનંદથી બધા લે છે અને ઉત્તરાયણ પર્વનો આનંદ માણે છે.